હાય, હું છું રશ્મિ અને Rising With Rashmiમાં તમારું સ્વાગત છે. અમૃતા પ્રીતમ એટલે અભિવ્યક્તિની પ્રામાણિકતા તો ખરી, પણ માત્ર પ્રામાણિકતા એમ નહીં, તીવ્રતમ પ્રામાણિકતાનું તીવ્રતમ સ્તર, ઉત્કટતા આવી જ. અને એ જ ઉત્કટતા એ પ્રેમની હોય, અભિવ્યક્તિની હોય, અન્યાય અને ન્યાય વચ્ચે હોય, અધ્યાત્મની ખોજમાં હોય. અમૃતા પ્રીતમ મઝહબથી પર છે, પણ એમનો સંબંધ રૂહાનિયત સાથે છે, આત્મા સાથે છે. એમને પુરાણમાં પણ રસ છે. એ એ અમૃતા પ્રીતમને જો રિબેલિયસ તરીકે જુઓ ને, તો એ રીતે જુઓ કે જ્યારે એમને ગુરુ નાનક વિશે લખવાનું કહેવામાં આવે અને એ વિચારે કે હું નાનકની માતાની અનુભૂતિને કેમ ન લખું, કારણ કે એ આવ્યા એ તો એ માતાના એ એ એ ગર્ભ, જે ગર્ભમાં એ રહ્યા એ એ સંવેદના સુધી કેમ ના પહોંચું? અને વિવાદ તો એ અભિવ્યક્તિ પર પણ થયો છે, રાઈટ? એટલે અમૃતા પ્રીતમ એ સાંકડી સમજથી બહુ દૂર છે. પણ હા, જો એમને પામવા મથો તો જાતના તમામ કોચલાઓ ઉતારીને બહુ હળવા થઈને એ જર્નીમાં અલબત્ત પ્રવેશી શકાય છે. આઈ લવ અમૃતાજી. એમની એક નઝમ તમારી સાથે, આવી જ ઉત્કટતા, આવી જ તીવ્રતમ અભિવ્યક્તિ, અભિવ્યક્તિની પરાકાષ્ઠા, અમૃતા પ્રીતમ. શીર્ષક છે પહેચાન. તુમ મિલે, તુમ મિલે તો કઈ જન્મ મેરી નબ્જ મેં ધડકે, તુમ મિલે તો કઈ જન્મ મેરી નબ્જ મેં ધડકે, તો મેરી સાંસોં ને તુમ્હારી સાંસોં કા ઘૂંટ પિયા, तो मेरी सांसों ने तुम्हारी सांसों का घूंट पिया, तब मस्तक में कई काल पलट गए. तुम मिले तो कई जन्म मेरी नब्ज में, कई जन्म मेरी नब्ज में धड़के, तो मेरी सांसों ने तुम्हारी सांसों का घूंट पिया, तब मस्तक में कई काल पलट गए. एक गुफा हुआ करती थी जहां मैं थी और एक योगी. योगी ने जब बाजुओं में लेकर मेरी सांसों को छुआ, तब अल्लाह कसम यही महक थी जो उसके होठों से आई थी. यह कैसी माया, यह कैसी लीला कि शायद तुम ही कभी वह योगी थे या वही योगी है जो तुम्हारी सूरत में मेरे पास आया है, और वही मैं हूं और वही महक है. This is Amrita Pritam. જ્યારે